દેશભરમાં ટ્રેની ias પૂજા ખેડકરનો જે મુદ્દો ગાજી રહ્યો છે કે નકલી જે ફિઝિકલ હેન્ડીકેપ સર્ટી બનાવીને તેણે યુપીએસસી જેવી એક્ઝામ છે તે પાસ થઈ છે, તે પ્રકારની વાત સામે આવતા હવે સિસ્ટમ સામે પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં પણ pooja khedkar જેવા કેટલાક લોકો છે તે ગુજરાત રાજ્યની સરકારી વિભાગમાં ફરજ બજાવી રહ્યા છે, તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે અને આને લઈને વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja ફરી એકવાર સનસનીખેજ ખુલાસા સાથે સામે આવ્યા છે અને તેમણે પુરાવાઓ સાથે વાત રજૂ કર્યા છે. શું કહી રહ્યા છે yuvrajsinh jadeja, તેમની સાથે સીધી વાતચીત કરીશું. બાપુ, ખાસ કરીને વધુ એકવાર જે ias પૂજા ખેડકરનો મુદ્દો ચાલી રહ્યો છે અને હવે તમે ગુજરાતમાં પણ આ પ્રકારનું કૌભાંડ ચાલી રહ્યું છે તે પ્રકારના આરોપ સાથે મેદાને આવ્યો છે, શું પ્રકાર, કયા પ્રકારના આરોપ છે અને શું સમગ્ર કૌભાંડ ચાલી રહ્યું છે?
ગુજરાતની અંદર સો કરતાં વધારે pooja khedkar અત્યારે હાલના સમયમાં ગુજરાત રાજ્ય સરકારના અલગ અલગ વિભાગોમાં નોકરી કરી રહ્યા છે. કેમ કે pooja khedkar જે નોકરી જેના આધારે જેને મેળવી હતી એમાં ખાસ કરીને જોવા જઈએ તો ઓબીસી ઓબીસીનું જે ક્રિમિનલ સર્ટિફિકેટ કહેવાય એ ખોટી રીતે મેળવેલું. ત્યારબાદ એની સાથે સાથે એને ફિઝિકલ હેન્ડીકેપનું પણ સર્ટિફિકેટ ખોટી રીતે મેળવેલું. હવે ફિઝિકલ હેન્ડીકેપમાં પણ એટલે કે સ્પેશિયલ જોવા જઈએ તો સરકારી નોકરીમાં સ્પેશિયલ પ્રાવધાન આપવામાં આવતા હોય છે કે એનું મેરિટ જે છે ને સૌથી લો રહેતું હોય છે, કારણ કે શારીરિક રીતે ખોટકાપણ ધરાવે છે તો એ ઉમેદવારોને અનામત મળેલી છે, આ પ્રાવધાનો મળેલા છે અને આ પ્રાવધાનનો ખરેખર જે લોકોને લાભ મળવો જોઈએ એની જગ્યાએ અમુક તકવાદી લોકો આનો ગેરલાભ લઈ રહ્યા હતા. અને આજના દિવસે પણ ગુજરાત રાજ્ય સરકારની વર્ગ ત્રણની નોકરી જોવા જઈએ તો વર્ગ ત્રણની નોકરી ગૌણ સેવા હોય, પંચાયત હોય કે પછી પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડની અલગ અલગ નોકરીઓ બહાર પડે છે, તેમાં આ લોકો ફિઝિકલ હેન્ડીકેપના સ્પોર્ટ્સના ખોટા સર્ટિફિકેટ રજૂ કરી અને નોકરી મેળવે છે અને આ નોકરીના ખોટા સર્ટિફિકેટના આધારે હાલના દિવસે પણ નોકરી કરી રહ્યા છે. અમે જે જે રીતે ias પૂજા ખેડકરની તપાસ કરવામાં આવી, એના ડોક્યુમેન્ટની ક્રોસ વેરિફિકેશન પુષ્ટિ કરવામાં આવી, એ જ રીતે ગુજરાત રાજ્ય સરકારની અંદર બે હજાર એકથી લઈ બે હજાર ચોવીસ આ ચોવીસ વર્ષની અંદર જેટલી પણ સરકારી ભરતી કરવામાં આવી અને એમાં પણ જે લોકો નોકરી પામ્યા, જો આને ક્રોસ વેરિફિકેશન કરવું ખૂબ સરળ છે. તમારે રિઝલ્ટ લેવાનું છે, રિઝલ્ટની અંદર ફિઝિકલ હેન્ડીકેપ ઉપર પાસ થયેલા ઉમેદવારોનું લિસ્ટ બનાવવાનું છે. એ ઉમેદવારોના લિસ્ટના આધારે એ લોકોને અમદાવાદ જેવી કહી શકાય કે મેડિકલ ઓફિસમાં બોલાવી અને એનું ક્રોસ વેરિફિકેશન કરવું છે. એક તો એના ડોક્યુમેન્ટને તપાસવાનું છે અને બીજું કે શારીરિક રીતે કઈ પ્રકારની ખોટ ખાપણ ધરાવે છે, ખરેખર શારીરિક ખોટ ખાપણ ધરાવે છે કે કેમ, એ પણ જો ક્રોસ વેરિફિકેશન કરવામાં આવે તો હું સ્પષ્ટતા સાથે કહું છું કે સો કરતાં વધારે એવા વ્યક્તિઓ આજ ગુજરાત રાજ્ય સરકારની અંદર બે હજાર એકથી બે હજાર ચોવીસની અંદર ખોટા પીએચના સર્ટિફિકેટના આધારે વર્તમાનમાં પણ નોકરી કરી રહ્યા છે. એની અમે તપાસ કરવાના આદેશ માટે અમે આ પ્રેસ કોન્ફરન્સ આજે પહેલો અમારો મુદ્દો એ હતો કે અમે સરકારને કહીએ છીએ કે તમે આની ઉપર ખુલાસો કરો, નહીંતર આવનાર દિવસોમાં અમે ચોક્કસપણે કહીએ છીએ કે આ તમામ નામ, એ પદ અને એની સાથે સાથે જે ખોટું સર્ટિફિકેટ છે જેને ક્યાંથી મેળવવું અને કયા ડૉક્ટર પાસેથી મેળવવું એ તમામને અમે ઉઘાડા પાડવાના છીએ. જો સરકાર ધારે તો પહેલાં વહેલા આની ઉપર સંજ્ઞાન લઈ અને એ લોકોને આ નોકરીમાંથી બરતરફ કરી શકે છે. બાકી આવનાર દિવસોમાં અમારી પાસે ઘણા બધા વે છે, અમે પ્રેસ કોન્ફરન્સ પણ કરીશું અને એને લઈને કોર્ટમાં પણ જઈશું.
યુવરાજસિંહ, કેવી રીતે આખી સમગ્ર નેક્સેસની તમને જાણ થઈ કે ગુજરાત સરકારમાં પણ આવા જે ખોટી વિકલાંગતાની સર્ટી લઈને નોકરી કરી રહ્યા છે ને આ અંગે સરકારને ખ્યાલ છે ખરેખર કે ભાઈ વહીવટ પારદર્શકતાની વાતો છે એટલા માટે?
હવે હું તમને કિસ્સો કહું છું. આ ધારો કે પૂજા ખેડકરવાળો કિસ્સો સામે આવ્યો છે. અપંગ શિક્ષક અનામત ભરતી કૌભાંડ આ આપણા ગુજરાતમાં થયેલું છે.
હમ અચ્છા.
ગુજરાતમાં કઈ રીતે સાત જૂન બે હજાર અઢારમાં કચ્છમાં ખોટ ખાપણના ખોટા સર્ટિફિકેટ રજૂ કરી શિક્ષક બનવાનું કૌભાંડ જાહેર થયું.
હમ હમ
પ્રાથમિક શાળામાં વિદ્યા સહાયકની ભરતીમાં ગેરરીતિ બદલ જિલ્લાના ચાર સહિત રાજ્યના સાત શિક્ષકો સામે પોલીસ ફરિયાદ કરવામાં આવી.
હમ હમ અચ્છા.
આ ભરતી બે હજાર સત્તરમાં થઈ હતી. હોસ્પિટલ દ્વારા ખોટા સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિના સચિવ મહેશ કુમાર રાવલે ગાંધીનગર સેક્ટર એકવીસમાં પોલીસ સ્ટેશનની અંદર આ પોલીસ ફરિયાદ પણ નોંધેલી છે.
હમ હમ
હવે અલ્પદ્રષ્ટિ ધરાવતા હોવા અંગેના પ્રમાણપત્રો રજૂ કરી અનામત કેટેગરીમાં આ લોકોએ નોકરી મેળવેલી હતી.
અચ્છા.
આ પુરાવો એટલા માટે મેં આપ્યો છે કેમ કે આ ચાર વિદ્યાસહાયક એટલે કે જે ટેટ ટાટ ઉમેદવાર છે, સોરી કહી જાય ટેટ ટાટ શિક્ષકો છે, એ ખોટા પોતાના પીએચના ખોટા સર્ટિફિકેટના આધારે એ આજે બાળકોને ભણાવી રહ્યા છે.
હમ હમ
હવે આવા લોકો શું ભણાવવાના? જે ખુદ ખોટી રીતે આ સિસ્ટમનો ભાગ બન્યા છે, જે ખુદ આ ભ્રષ્ટાચાર જે સિસ્ટમની અંદર આવ્યા છે, એ ક્યારે આપણા બાળકોને પ્રમાણિકતાના પાઠ નથી ભણાવી શકવાના. એટલે આ વાત અમે ગુજરાત રાજ્ય સરકારને કહેવા માગીએ છીએ. અમારી પાસે ઘણા બધા દાખલા આપવા માટે છે કે આમાં તો ફરિયાદ થઈ છે, બાકી અમારી પાસે એવા લોકો છે, સો કરતાં વધારે એવા લોકો છે કે જેની સામે અત્યારે ફરિયાદ નથી થઈ, જેની સામે સરકારે કોઈ પ્રકારના એક્શન નથી લીધા.
હમ
અમે ધારીએ તો અપંગતા જે કહેવાય એટલે કે વિકલાંગતા કહેવાય અથવા તો કહી શકાય કે ડિસેબિલિટી જે આપણે કહીએ છીએ, એના તમામ સર્ટિફિકેટો અમારી પાસે ઉપલબ્ધ છે. જે લોકો ખોટી રીતે નોકરી ઉપર લાગ્યા બે હજાર એકથી લઈને બે હજાર ચોવીસના તમામ અમે જીપીએસસીના સહિત અમે આના ડાઉનલોડ કરેલા છે રિઝલ્ટ, એમાંથી અમે લિસ્ટ પણ બનાવેલું છે. આગળના દિવસોમાં એની ઉપર પણ અમે ખુલાસો કરશું.
યુવરાજસિંહ, ગુજરાત સરકારમાં કયા કયા ડિપાર્ટમેન્ટમાં આવી રીતે ખોટા સર્ટિફિકેટ રજૂ કરીને આ લોકો નોકરી કરી રહ્યા છે હાલના તબક્કે?
પોલીસ વિભાગ સિવાય એક પણ ડિપાર્ટમેન્ટ આમાં બાકી નથી.
હમ
તમામ વિભાગ, હું ફરીથી કહું છું, જીપીએસસીથી લઈ અને પિયુન સુધી તમામ લોકોમાં ફિઝિકલ હેન્ડીકેપના ખોટા સર્ટિફિકેટના આધારે લોકો વર્તમાનમાં પણ ગુજરાત રાજ્ય સરકારની અંદર વર્ગ ત્રણ, વર્ગ એક, બેમાં નોકરી કરી રહ્યા છે.
હમ હમ અચ્છા. હમ હમ
ઘણા તો આમાં ગેસ કેડરની અંદર પણ છે.
અચ્છા.
એવા ias અધિકારીઓ છે કે જે ખોટી રીતે અને ખોટા સર્ટિફિકેટની અંદર ias બનીને ગુજરાતની અંદર હાલના સમયમાં છે, હાલના સમયમાં ફરજ બજાવી રહ્યા છે ખોટા બીએચના સર્ટિફિકેટના આધારે.
હમ હમ અચ્છા, ફરજ બજાવી રહ્યા. બીજો એક રાજસ્થાન કનેક્શન સામે આવ્યું છે.
જી,
ચોરુની એક જે જીપ એક યુનિવર્સિટી છે તેના શું કૌભાંડનો મામલો છે ને એનાથી ગુજરાતનું શું કનેક્શન છે?
ખાસ કરીને રાજસ્થાનની એક યુનિવર્સિટી છે ઓપીજીએસ.
ઓકે.
આ ઓપીજીએસ યુનિવર્સિટી નથી, આ પ્રિન્ટિંગ પ્રેસ છે.
બે હજાર તેરથી બે હજાર ચોવીસ સુધી આ યુનિવર્સિટીએ તેતાલીસ હજાર નવસો ને અઠ્યોતેર સર્ટિફિકેટ ઇસ્યુ કર્યા છે.
હમ હમ
અલગ અલગ વિદ્યાર્થીઓને તેતાલીસ હજાર નવસો એંસી સર્ટિફિકેટ આપવામાં આવ્યા છે.
હમ
એની માન્યતા જે છે ને એના કરતાં તો વીસ ગણા ઉમે વીસ ગણા લોકોને એને સર્ટિફિકેટ ઇસ્યુ કરી દીધા છે.
હમ અચ્છા.
પ્રિન્ટિંગ પ્રેસની જેમ છાપી છાપીને બધાને એના સર્ટિફિકેટ આપી દીધા છે.
હમ
અને આમાં ઓપીજીએસમાં જોવા જઈએ તો તેતાલીસ હજાર જેટલા સર્ટિફિકેટ ઇસ્યુ થયા અને ખાસ કરીને ત્યાં રાજસ્થાનની અંદર એક પરીક્ષા લેવાતી હતી પીટીઆઈ કરીને, જેમાં તમારે બીપીએડ જે કોર્સ કરેલા હોય એ સર્ટિફિકેટ વેલિડ ગણાવતા હોય.
હમ હમ હમ
હવે થયું એવું કે આ ભરતી બે હજાર એકવીસમાં બહાર પડી, બે હજાર વીસ પહેલાંના સર્ટિફિકેટ એમાં વેલિડ ગણાય, કારણ કે એ પહેલાં તમારે આ સર્ટિફિકેટ તમારી હાથમાં હોવું જોઈએ.
હમ હમ ઓકે.
ઓપીજીએસને અનુમતિ મળે છે બે હજાર ને સોળમાં અને એ પણ સો લોકોની જ, કે સો લોકો સુધી તમે આ ડિગ્રી જે છે એ આપી શકશો અને ત્યાં સુધી તમે કોર્સ કરાવી શકશો.
હમ હમ હમ
જે કાઉન્સિલ છે એ કાઉન્સિલ એને મંજૂરી આપે છે યુજીસી યુજીસી અંતર્ગત. હવે થયું એવું કે પીટીઆઈની અંદર તેરસો કરતાં વધારે એવા ઉમેદવાર મળ્યા કે જે જેની પાસે ફક્ત ઓપીજીએસના સર્ટિફિકેટ હતા. આવ્યા ક્યાંથી? હવે સોની અનુમતિ હોય તો ચારસો થાય, હવે પણ ચારસોની જગ્યાએ તેરસો થયા કઈ રીતે?
ચારસો.
એટલે આ આખો મામલો સામે આવ્યો અને પછી અહીંયાની એટલે કે રાજસ્થાન સિલેક્શન બોર્ડે જે કહી શકાય કે એસઓજી છે, એસઓજીને તપાસ સોંપી. એ એસઓજીની તપાસમાં ત્યાંના ડીઆઈજી તપાસ કરી હતી અને પ્રેસ કોન્ફરન્સ કરી અને બધી આખી વાતને ઉજાગર કરી કે આ બોગસ ડિગ્રી આપવાનું એક કારખાનું હતું અને કારખાનાઓમાંથી ડિગ્રી અપાતી હતી અને એ પ્રકારના તમામ પ્રકારના જે ખુલાસા છે ત્યાંના જે પરેશ દેશમુખ કરીને જે છે એ પરેશ દેશમુખે ઉજાગર કર્યા. યુનિવર્સિટીનો સ્ટાફ છે ને એ ફક્ત સત્યાવીસનો જ છે. હવે કોઈ યુનિવર્સિટીનો આપણે સામાન્ય કોલેજ જોઈએ ને તો કોલેજનો સ્ટાફ એની ડબલ હોય.
હમ ડબલ.
હવે એ યુનિવર્સિટીનો સ્ટાફ સત્યાવીસનો, નોન ટીચિંગ સ્ટાફ જુઓ તો આઠ જણાનો જ ખાલી, અને બાકીના લોકો જે હતા તો એ લોકો આ ડિગ્રીઓ આપવાના ધંધા ચલાવી રહ્યા હતા.
હા હા. હમ
તમે વિચાર કરો, વીસ કરતાં વધારે પીએચડી જેવા કોર્સિસ પીએચડી જેવા કોર્સિસની આની અંદર ડિગ્રીઓ આપવામાં આવે છે.
હમ હમ
હવે આનું ગુજરાત કનેક્શન શું? તમે જે પ્રશ્ન પૂછ્યો એનું, એક ભરતી ગુજરાત રાજ્ય સરકારની અંદર કરવામાં આવી છે અને ભરતીનું નામ છે લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર, પશુધન નિરીક્ષક.
હમ ઓકે. જી.
હવે આ પશુધન નિરીક્ષકની ભરતી બે હજાર સત્તરમાં થઈ છે.
અચ્છા.
આ સર્ટિફિ આ જે સર્ટિફિકેટના આધારે થઈ છે એ છે લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર, એટલે કે પશુધન નિરીક્ષકનું તમારી પાસે સર્ટિફિકેટ હોય પશુધન ચિકિત્સકનું, તો તમે આ નોકરી માટે એલિજિબલ છો.
ઓકે.
હવે આ લોકોએ જે સર્ટિફિકેટ મેળવ્યા, આમાં ઘણા બધા એવા લોકો છે કે જેને ઓપીજીએસ યુનિવર્સિટી કહેવાય, ઓપીજીએસ રાજસ્થાન, એમાંથી આ સર્ટિફિકેટ મેળવેલા છે.
હમ જી. અચ્છા.
હવે ઓપીજીએસમાંથી જે સર્ટિફિકેટ મેળવેલા છે, હવે ત્યાંની રાજસ્થાનની રાજ્ય સરકાર એને ફેક જાહેર કરે છે, એને તમામ જે સર્ટિફિકેટ છે એને ક્રોસ વેરીફાઈ કરી અને એવા લોકોને દૂર કરવાની વાત કરે છે. તો ગુજરાત રાજ્ય સરકારમાં આ પશુધન નિરીક્ષક તરીકે કે પછી એલઆઈ તરીકે કે પછી એસઆઈ તરીકે જે લોકો નોકરી કરે છે એને ભાઈ શા માટે દૂર નથી કરતા? અમે ગુજરાત રાજ્ય સરકારને વિનંતી કરવા માટે આજે આવ્યા છીએ કે તમે આવા ખોટા ફેક સર્ટિફિકેટના આધારે જે લોકો નોકરી કરે છે, અમારી પાસે તમામ પ્રકારના આધાર પુરાવા એના પણ ઉપલબ્ધ છે. જ્યારે ગૌણ સેવાની અંદર ફોર્મ ભર્યું હતું એ લોકોએ ઓજસની અંદર આ એનું છે.
હમ
ત્યારે જે યર એને જે પાસ કરેલું બતાડ્યું એ છે.
હમ
પછી જ્યારે એને ડિગ્રી જે ઇસ્યુ કરવામાં આવી એ તમામ ડિગ્રીઓ જે છે એ બહારની યુનિવર્સિટીની છે.
હમ હમ
આ છે જેએસ યુનિવર્સિટી સિકોદરાબાદ ફિરોઝાબાદની યુપીની જે યુનિવર્સિટી છે ત્યાંનું છે. એટલે ખોટા સર્ટિફિકેટ, ખરીદેલા સર્ટિફિકેટ, જે આ રકમ સિત્તેર હજારથી લાખ રૂપિયો દઈ ગુજરાતના જે એજન્ટો છે, જે અમદાવાદનું પણ એક સેન્ટર ચલાવે છે અને મૂળ એક સેન્ટર છે અરવલ્લી મોડાસા ખાતે.
અચ્છા. હમ હમ અચ્છા.
અરવલ્લી મોડાસામાં લોર્ડ કૃષ્ણા કરીને એક સંસ્થા ચાલે છે, જેને આ પ્રકારના સર્ટિફિકેટો ઇસ્યુ કર્યા છે અને એ એજન્ટ તરીકે ઓપીજીએસ હોય કે બીજા યુનિવર્સિટીમાંથી જઈ અને આ બધા સર્ટિફિકેટો વિદ્યાર્થીઓને લાવીને આપે છે.
હમ
હવે એના સ્ટિંગ પણ આજે મેં તમને કહી શકે કે મીડિયાના માધ્યમથી તમને મોકલેલા છે, એ સ્ટિંગ પણ તમે જોઈ શકો છો. એ વ્યક્તિ સ્પષ્ટ કહે છે કે તમારે બીકોમ કહી શકે કે ગ્રેજ્યુએશનનું બીએ કે બીકોમની ડિગ્રી જોતી હોય તો તમારે ત્રણ લાખ રૂપિયા દેવા પડશે, એન્જિનિયરિંગ માટે ચાર લાખ રૂપિયા દેવા પડશે, એલઆઈ કે એસઆઈના સર્ટિફિકેટ માટે તમારે સિત્તેર હજાર રૂપિયા દેવા પડશે. આવી સ્પષ્ટ વાત એમાં કરવામાં આવી છે.
અચ્છા, ઓપીજીએસના જે સર્ટી મેળવેલા ઉમેદવારો છે જે અત્યારે નોકરી કરી રહ્યા છે ગુજરાત સરકારમાં, તો એવા કેટલા હશે?
ઓપીજીએસના આધારે વર્ગ ત્રણની જે નોકરીઓ હતી, ખાસ કરીને livestock inspector, sanitary inspector, junior engineer, junior assistant ઉર્જા વિભાગ, આની અંદર ફેક ડિગ્રી વાળા સો કરતાં વધારે એવા વિદ્યાર્થીઓ છે કે જે હાલના દિવસે મેં તમને આ દેખાડ્યું સાઠનું લિસ્ટ છે, આ ફક્ત એલઆઈનું લિસ્ટ છે, લાઇવસ્ટોક ઇન્સ્પેક્ટરનું લિસ્ટ છે.
હમ હમ hmm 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 હમ હમ અચ્છા.
આ રીતે બધા જ લિસ્ટ જો અમે ભેગા કરીએ તો અમે સ્પષ્ટ કહીએ છીએ કે જે રીતે વિકલાંગતાની અમે વાત કરી કે એમાં પણ ખોટા પીએચના સર્ટિફિકેટ લઈને લોકો નોકરી કરે છે સો કરતાં વધારે, એ જ રીતે બોગસ ડિગ્રીના પણ સર્ટિફિકેટના આધારે ગુજરાત રાજ્ય સરકારની અંદર સો કરતાં વધારે લોકો આમાં એટલે કે ગુજરાત રાજ્ય સરકારની અંદર નોકરી કરે છે.
હમ હમ વિદ્યાર્થી નેતા, આગામી સમયમાં હવે કયા પ્રકારની તમારી તૈયારી છે? જો સરકાર આના ઉપર જો તપાસ બેસાડે નહીં, નિષ્પક્ષ તપાસની જે તમારી માંગ છે જો કરવામાં નહીં આવે તો કઈ રીતનું આવે?
ખાસ કરીને અમે સરકારને થોડો ટાઈમ આપવા માગીએ છીએ, કારણ કે આ બધી જ વિગતો અત્યારે અમે સીએમઓ ડેશબોર્ડ ઉપર, એની સાથે સાથે પંચાયત સેવા પસંદગી મંડળની પાસે, પંચાયત વિભાગ જે છે એના મંત્રી જે છે એને આ બધી જ વિગતો અમે આપવાના છીએ.
હમ હમ હમ
અમે એ વિગતો આપી અઠવાડિયા સુધીનો રાહ જોઈશું. જો પછી એમાં કોઈ એક્શન લેવામાં નથી આવતો તો આવનાર દિવસોમાં ચોક્કસપણે અમે સૌપ્રથમ ન્યાયતંત્ર સમક્ષ આ લઈને જવાના છીએ, કારણ કે જે બોગસ ડિગ્રીના આધારે અત્યારે નોકરી કરતો હોય તો લીગલી રીતે ખોટું છે, કાયદેસર રીતે ખોટું છે. તો અમે સ્વતઃ ટૂંકમાં આગળ જઈ સંજ્ઞાન લઈ અને અમે કોર્ટને જાણ કરવાના છીએ. એના માધ્યમથી અમે આ ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ હોય કે ગૌણ સેવા પસંદગી મંડળ હોય, એના જે લોકોએ આ ડિગ્રીના આધારે, ખોટી ડિગ્રીના આધારે જેને નોકરી અપાવી છે એવા લોકો અમે ફરિયાદ દાખલ કરાવવા માટે અમે કોર્ટમાં જવાના છીએ.
હમ ચોક્કસથી મારી સાથે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા હતા. તેમનું જે કહેવું છે કે જે રીતે બોગસ ડિગ્રીનું આખું કૌભાંડ ચાલી રહ્યું છે, બોગસ ડિગ્રી મેળવીને નોકરી કરો તે પ્રકારે એક તરફ ગુજરાત સરકાર પારદર્શક વહીવટની વાતો કરી રહી છે, પરંતુ જેવી રીતે શારીરિક વિકલાંગતા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરના અલગ અલગ જે સર્ટીને ડમી સર્ટી સાથે હાલ નોકરી કરી રહ્યા છે ગુજરાત સરકારની અંદર, તેવા લોકોને આગામી સમયમાં યુવરાજસિંહ જાડેજા ખુલ્લા પાડવા જઈ રહ્યા છે ને ત્યારે તેમના મામલે મંત્રીઓને રજૂઆત કરી છે ને જો યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો તેઓ કોર્ટના દ્વાર પણ ખખડાવશે. કેમેરામેન કલ્પેશ ચાવડા સાથે ફૈઝાન રંગરેજ, Navajivan News, Gandhinagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.